હડાહળ કળયુગ હાલ્યો જાય છે ને હડાહળ કળયુગની માલિપા સાહેબ જાગતી જોગમાયા છે સાહેબ, જેના નામની જાગતી જોતું જળ હળે છે. ગામડે ગામડે નેહડે નેહડે સાહેબ, કોઈ ગામ કોઈ શહેર કોઈ નેહડું એવું બાકી ન હોય કે ન્યાલી મારી જોગમાયા મેલડીનો ધૂળનો ધડીમલો નો નીકળે, મેલડીના નામનો સિંદોરિયો પાણો નો નીકળે સાહેબ. અને જગત આખાની માલિપા સાહેબ, જગત આખાની દેવ છે, જગત આખાની માલિપા, જગત આખાની દેવ છે સાહેબ. માને એની માં છે સાહેબ, માને એની માં છે સાહેબ. વડીલો પાસે એવું સાંભળ્યું છે, કોઈનું ભજન કરવું હોય, કોઈનું તપ કરવું હોય તો કા બાર દિવસ હોય, બાર કલાક હોય, બાર મહિના હોય, બાર વર્ષ હોય, પણ જગતના ચોકની માલિપા સાહેબ આ ત્રણ અક્ષરનું નામ છે મેલડી. એ સાહેબ પાંચ મિનિટ રટણની માતા છે. એક પાંચ મિનિટ હૃદયમાં એના નામનું ભાવથી રટણ થઈ જાય ને છઠ્ઠી મિનિટે કદાચ જોઈ રાતે બારના ટકોરે પારકા પોતાના નો કરી લેતો તો હમડિયાળાના સીમાડામાં મારી ખારાવાળી નો હોય બા, સીમાડામાં મારી ખારાવાળી નો હોય બા. એ સાહેબ રાતે બારના ટકોરે પારકા પોતાના કરી લે. પણ સુખ હોય ને સાહેબ તઈ કદાચ સાહેબી સાંભળતી હોય, પણ માણસને દુઃખ પડે તઈ સાંભળે દેવ. આની દોયલી વેળાએ કદાચ મોળો અવાજ થયો હોય, મોળો હાથ થયો હોય, મારી જોગમાયા મેલડી સાંભળે ને મેલડી આવે હો સાહેબ. મોળા ભાગનું ધર્મ છે, મોળા ભાગની દેવ છે, મોળા હાથની દેવ છે, આવે સાહેબ. મુના ભુવાની મેલડી લીમડાવાળા નામ પર એકસો ને એક રૂપિયો ધર્માત.
અમારે ગેલ કૃપા ડીજે સમઢિયાળા રાહુલભાઈ મકવાણા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી માનો માંડવો ધાવે. ધન્યવાદ.
ઘુઘરિયાળી મેલડી માના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો અને રાજુલાવાળી મેલડી માના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો ધન્યવાદ. ભૂરિયા વડવાળી મેલડી માના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો સાહેબ વધાવો. અને એક રાજુલાવાળી મેલડી માના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો વધાવો. તાળીના દાખથી ભગવતી લહેર કરાવે ધન્યવાદ.
જાનબાઈ ગ્રુપ દેરડી પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી માનો માંડવો ધાવે. આવનારી તારીખ ચાર અગિયાર બે હજાર ચોવીસના રોજ પરવાળા ગામના આંગણે ગોહિલ પરિવારના માતાજીના ચોવીસ કલાકના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હોય તો આપ સર્વને પધારવા જાહેર આમંત્રણ છે, પધારજો મારો બાપલો.
ભલાયો.
શીતલ હાર્ડવેર તુલસીભાઈ તેમજ પોપટભાઈ નોગણવદર મકવાણા પરિવાર એક હજાર ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજી ખારાવાળી મેલડીમાંના માંડવાનો ધાવ ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ.
આવો અજયભાઈ, આવો ચિરાગ.